હવે આ રોડ જે બન્યો છે એટલો તકલાદી કામ થયેલું છે કે દર ચોમાસાની અંદર અહિયાંથી આ બધો રસ્તો ખોદાઈ જાય છે અને ત્યાર પછી જે પુરાણ કરે છે માર્ગ મગન વિભાગ તે એકલો કાદવ નાખીને કરે છે બરાબર છે હવે સાઈડ પર અમારે બાગાયતી પાકો કરેલા છે છે આ જગ્યા છે તેની ઉપર ધૂળ ઉડે એટલે આગળ તેની જે ઉત્પન્ન શકતા હોય તે ઓછી થઈ જાય બરાબર છે એટલે અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકોએ કોઈ નિરાકરણ નથી લાવ્યું એટલે આજની તારીખે અમે અહિયાંથી આ રસ્તો બંધ કરી દીધો છે અમારી શરત એટલી જ છે પેલા રસ્તો રિપેર થાય તો જ્યાં સુધી રિપેર નહીં થાય ત્યાં સુધી બે ટાઈમ પાણી છીપે એ લોકો આગળ દૂર નહીં ઉડે એના માટે આ રસ્તો બંધ કર્યો છે એક એ પણ છે કે આ આ જે રોડ તે વખતે આપણે અંકલેશ્વર જેટલી પણ જમીનો ખેડૂતોની ગયેલી છે બરાબર છે તે કોઈને વળતર ચૂકવવામાં આવ્યું નથી અમે લડત કરી છે અમારી હાલમાં પણ અમારે કોર્ટમાં કેસ ચાલુ છે આ બાબતનો બરાબર છે તેનું પણ આજ સુધી કોઈ નિરાકરણ હજુ આવ્યું નથી દર વર્ષે આ લોકો જે ગટરો હતી તે ગટરો પૂરી આખી ભરાઈ ગયેલી છે એટલે પાણીનો નિકાલ થતો નથી અમારે જે શેરડીના પાક છે તે પણ અમારા આને લીધે ફેલ જાય છે બરાબર છે એટલે અમે આનો સખત વિરોધ કરીએ છીએ અને આ રસ્તો જ્યાં સુધી આનું નિરાકરણ નહીં લાવ ત્યાં સુધી અમે ખોલવા નહીં દઈએ